રેડી? ચાલો મિત્રો હવે નાવા. હા મોજ. હા તળાવ છે ને પાણી છે અને હવે આપણે નાવાનું. તો હેલો આ ડબ્બા ધુબકા. હા મોજ. હા દેખાય
હા.
છેટો એ જાય થોડો થોડો આમ તો આમ પછી જો આમ જાવ.
એ હા.
નજીક ગયા જે ઢુકડો. હા મોજ. હા અહીં કયો સર?
આવો ધુબકા મારવાની કેવી મજા આવે જો. પંગોઠિયો દાબો, પંગોઠિયો. હા હા મોજા. હા ધોરણ ધુબકો દાબો. નથી રાખજે આ દેખાય ને?
હા.
હા ઓહો, અરે આમાં કાંઈ ઘટે નહીં ભાઈ. કાનમાં પાણી ગરી ગયું. ઓહ, લો કપડાં મેચિંગ કરી લો. કપડાં મેચિંગ કરવા પડે. જો કપડાં મેચિંગ કર્યું એટલે આમ થાય ભાઈ. સરખું રાખ લે. હા નજીક બી હું બેઠો અહીંયા ટચ કરી. હવે મારે કપડાં મેચિંગ કરવા છે હો, મારા મનડામાં કરવા છે. આમ થાય ભાઈ, કપડાં મેચિંગ કરવા જાવ ને તો આમ થાય. એટલે કપડાં મેચિંગ બને ને ત્યાં સુધી ન કરતા મારા વાલા. એટલે થઈ ગયું ને સારું. હવે હા મોજ. બાપો બાપો, આમ થાય ભાઈ. હા બાપો, મારે કપડાં મશીન કરવા છે. ઓહો, મનડા મશીન કરવા છે. આ મીઠુડી હારે મન મળ્યું ને પછી આવા ધંધા કરવા પડે. હા, હું કીધું લાઈન કા છેંડ હા. એ હું તો છે ને આમ થાય ભાઈ. એ હરખું રે ને ભાઈ. હાલો, રેડે રેડે છે ને તોય લુગડા ધોવા પડે ભાઈ. લુગડા નો ધોઈ તે કરવું હું. પુષ્પા ઝુકેગા નહીં, ઝુકેગા નહીં ભાઈ, ધોકાવે હોતન. હા મોજ. હા લઈ લે એક ડૂબકો મારું. હા મારું હું હા આમ મારું.
મારો એમ મારો.
એટલે પણ આ સૌરાષ્ટ્ર સોમનાથમ. અને પડખે કાંઠા આવ્યા, હું બાર જ્યોતિર્લિંગ બાર જ્યોતિર્લિંગના નામ લઈ લઉં. બાર જ્યોતિર્લિંગ છે ને આપણે, તો કાંઠા પડખે સીન રાખીને બે જાય. જ્યાં ઊભો ત્યાં ટચ કરજો, દેખાય ને?
હા.
વાળ થઈ ગયા હરખા?
હા.
લાયા સો ઓલા બાર જ્યોતિર્લિંગ છે એના નામ મને આવડે છે જેવા તેવા. કંઈક ભૂલ ભૂલ થાય છે પણ ભૂલ થાય તમે સુધારજો. સૌરાષ્ટ્ર સોમનાથમ શ્રીશૈલ મલ્લિકાર્જુનમ ઉજ્જૈન મહાકાલ મોકારમ અમલેશ્વરમ પરલ્યા વૈદ્યનાથમ ચ ડાક્યા ભીમાશંકરમ સેતુબંધે તુ રામેશ્વરમ નાગેશમ દારુકાવલ્લે વારાણસી તુ વિશ્વેશમ ત્રબંક ગૌમતી તટે હિમાલય તુ કેદારમ ધુષ્મેશમ શિવાલય એતાની જ્યોતિર્લિંગાની સાયં પ્રાર્થન પંઠર સાયં પ્રાપ્તઃ પઠન્નર સપ્ત જન્મ કૃતમ પાપમ સ્મરારે વિનાશતિ.
હર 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 મહાદેવ. એટલે પણ ગંગા, ગોમતી, નર્મદા, સિંધુ, તાપી બધી નદીને આપણા પ્રણામ. અને આ એ નદી જળમાં નીરમાં તો આમ ઊંધી ખાટલી હોય, તમને શીખવાડો ઊંધી ખાટલી કેમ તરે મને ખબર હે? જો આવી રીતના. નાના હતા તો બહુ આ તલાવડામાં નહીં, આ ગામનું તળાવ છે. ભાઈ ભાઈ હા મોજ. ખળખળતી નંદી આવે છે પાણી પાણી, આ ખળખળતી નંદી અરે વહેતા છે પાણી, જેમાં સ્નાન કરે હસમુખભાઈ રે. હા મોજ, હા આનું નામ મોજ કહેવાય ભાઈ. મોજમાં રહેવું, મોજમાં રહેવું, નિત નવી ખોજમાં રહેવું, ભલા માણા મોજમાં રહેવું હો. હર ખોટી જીદ ના રે કરો, હટલી હટ ના રે કરો, જાવું પરદેશમાં ઓર તન આવી હટ તમે ના રે કરો. એટલે જળમાં થૂકાય ન ભાઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ. હવે હું ઊભી થયું છે. એ ભાઈ હવે રાખીને દેવું હરજા એક દા બહુ ફાસ્ટ ધુબકો રાખીને દીધું ને. આવ એટલે શેમ્પુ દેવાનું તારું હાવ રહી ગયું. લે રીજે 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 કરે હું શેમ્પુ દઈ નાખું. શેમ્પુ લાવ્યો હું ગામમાંથી ડવ બે રૂપિયાનો ઓફ લાવ્યો. અરે રે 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 દાઢી બાઢી હરખી ધોઈ નાખું એટલે ઝબકાય ને. જાઓ.
ઓહો, અલા પણ મોજ મારે હું ને મોજ મારે હું, આ નિત નવી ખોજ મારે હું રે. લે હવે હવે એક બંધ કરી દે.